સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ચરસનો જથ્થો ઇન્દોરથી સુરત ડિલિવરી કરવા આવેલા પેડલરને ઝડપી પાડ્યો હતો. ઇન્દોરથી ચરસ મંગાવનાર લિંબાયતના આરોપીને પિસ્ટલ સાથે એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સારોલી પોલીસ મથકમાં ચરસના ગુનામાં વોન્ટેડ લિંબાયત ખાતે રહેતા યાસીન કુરેશીને પર્વત પાટિયા જૂના જકાતનાકા પાસેથી ઝડપી પાડ્યો હતો. તો તેને ઝડપી લેતા યાસીન પાસેથી પિસ્ટલ મળી આવી હતી. પોલીસ પૂછપરછમાં આરોપી યાસીન કુરેશીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બાવીસના જાન્યુઆરીમાં ક્રાઇમ બ્રાન્ચમાં તે ત્રણ પિસ્ટલ સાથે ઝડપાયો હતો અને જેલમાંથી છૂટ્યા બાદ સેંધવા ખાતે રહેતા મિત્ર શેજાદ ઉર્ફે લાલા શેખ પાસેથી વેચાણ માટે એક પિસ્ટલ મંગાવી હતી અને તેનો ગ્રાહક નહીં મળતા તે પોતાની પાસે રાખી હતી. ત્યારબાદ સુરતમાં રહેતા મિત્ર સાથે ચરસ મંગાવતા તે થોડા દિવસ પહેલા તેના મિત્ર મધ્યપ્રદેશના ઇન્દોરમાં રહેતા ફૈઝલ ઉર્ફે સીએનજી પાસે ચરસ મંગાવ્યો હતો. જે ચરસ લઈ આવતો ફૈઝલ નિયોલ ચેકપોસ્ટ પર સારોલી પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો, જે ગુનામાં પોતે વોન્ટેડ હતો. હાલ તો એસઓજી આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.